ડભોઈ શહેર તાંડવ સેના મહિલા ડભોઈ પોલીસ સ્ટેશનમાં પોલીસના જવાનો દૂરથી આવતા હોય રક્ષાબંધનના પવિત્ર તહેવારમાં તેઓને ઘરે જવાય નહીં તેને લઈને આજરોજ ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે તાંડવ સેના દ્વારા પોલીસના તમામ કર્મચારીઓને રાખડી પહેરાવી રહેવાનું કરવામાં આવી હતી. પ્રસંગે તાંડવ સેનાના કાજલબેન કેતનભાઈ પટેલ, સુકીતિબેન તડવી, જીગુબેન યતીનભાઈ વાળંદ, તમામ પોલીસ કર્મીઓ તેમજ આશીર્વાદ આપ્યા હતા. બહેનોને રક્ષા કરવાની ખાતરી આપી હતી. હતીભાઈ બહેનના અપાર સ્નેહ અને અતૂટ લાગણીની અભિવ્યક્તિના પવિત્ર ઉત્સવ રક્ષાબંધન પર્વે પોલીસ કર્મચારીઓની છુટ્ટી ન મળતી હોય, જેના કારણે પોતાની બહેનો પાસે રાખડી ન બંધાઈ શકનાર તેવા તમામ ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓને ડભોઈ તાંડવ સેના મહિલા બહેનો દ્વારા પોલીસ કર્મચારીઓને રાખડી બાંધી રક્ષા કવચ પૂરું પાડ્યું હતું. આ પ્રસંગે પોલીસ કર્મચારીઓમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. Bureau report, Karjan Sandesh news, Ramesh સત્યની સાથે.
શ્રાવણ મહિનાના પવિત્ર માસમાં રક્ષાબંધનનો જે તહેવાર આવે છે, એમાં આપણા પોલીસ ભાઈઓ એમના ઘરે જઈ શકતા નથી રાખડી બાંધવા માટે. એમને રજા હોતી નથી, ચોવીસ કલાક આપણી સેવામાં હોય છે. તો અમે તાંડવ સેના મહિલા વિંગ દ્વારા આજે પોલીસ સ્ટેશનમાં રાખડી બાંધવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સમાજના સાચા રક્ષક એવા આપણા પોલીસ ભાઈ નિરંતર સેવા અને બહેનોની રક્ષા કરે છે.
રક્ષાબંધનનું મહત્વ શું છે?
રક્ષાબંધનનું મહત્વ ભાઈ બહેનને ભાઈ બહેનને રાખડી બાંધે છે.